ચંદનજી ઠાકોર, ઉમેદવાર, પાટણ લોકસભા. આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યો છું, તો પાટણ લોકસભાના તમામ મતદાર ભાઈઓને બે હાથ જોડીને અપીલ કરું છું, આવતીકાલે વિશાળ સંખ્યાની અંદર પ્રગતિ મેદાનમાં જાહેર સભા રાખેલી છે અને વિશાળ રેલી, ભવ્યથી અતિ ભવ્ય રેલીનું આયોજન પણ કરેલું છે. અનાવાડાના દરવાજાથી માંડીને પ્રગતિ મેદાન સુધીમાં આપ સૌ મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે વિશાળ સંખ્યામાં, બહોળી સંખ્યામાં આપ સૌ ચંદનજી ઠાકોરને સમર્થન આપવા માટે રેલીમાં જોડાઓ અને સૌનું સમર્થન એ અમારો આશીર્વાદ હશે. આપનું સમર્થન એ આપણા આપણા જીવન માટેની કંઈક નવી યુવા, નવી પેઢી માટેની નવી ઉર્જા હશે, નવી તાકાત હશે, નવી શક્તિઓ હશે અને પાટણની લોકસભાનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટે આપ આવો, વિશાળ સંખ્યામાં મને સાથ સહકાર આપો અને જંગી બહુમતીથી જીતાડવા માટે આપ મને આશીર્વાદ આપો એવી આપ સૌને વિનંતી કરું છું ને શુભ સંદેશો પાઠવું છું.
પાંચ ન્યાયની ગેરંટી કોંગ્રેસ નિભાવશે.